Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકામાં અનરાધાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. તાલુકાના માલોત્રા ગામથી શેરા ગામ તરફ જતો મુખ્ય માર્ગ ભારે વરસાદના કારણે ધોવાઈ ગયો છે. સવારથી પાણીનો પ્રવાહ યથાવત રહેતા આ માર્ગ પરથી વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ગયો છે. મુખ્ય માર્ગ ધોવાઈ જતા ઉપરાંત સ્થાનિક ખેડૂતોના ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાવેતરને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. હાલમાં શેરા તરફનો રસ્તો સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે ગ્રામીણ વિસ્તારની કનેક્ટિવિટીને મોટી અસર પડી છે. આ માર્ગ બંધ થવાથી આસપાસના ગામોના લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલી પડી રહી છે. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ માર્ગનું સમારકામ કરવામાં આવે અને પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
આ બાજુ રેલવે સ્ટેશન એક્ઝેક્ટ આ પૂર્વ દિશામાં બધા 150 ખેતરો આવેલા છે. એને આવવા માટે સર્વિસ રોડ કોઈ નથી અને હાલ આટલું પાણી છે, જવા આવવા માટે દૂધ ભરાવવા માટે બે ટાઈમ માટે ખૂબ જ તકલીફ પડે છે અને હાલ તો દૂધ ભરાવવું બી મુશ્કેલ છે અને છોકરાને સ્કૂલ બોલ ઘણું તકલીફ જેવું છે. અમને સરકાર જોડે માગે કે સર્વિસ રોડ કરી આલે એમ.
કેટલા પરિવાર રહેતા હશે ને કેવું?
અહીં 150 પરિવાર રહે છે.
હા, કેટલું પાણી હશે ત્યાં ને કેવું મુશ્કેલ?
પાણી બહુ છે અહીં, તકલીફ વચ્ચે બધો માલ ઉતારી ગયો, ચાલવા આવવા માટે ખૂબ તકલીફ.
હા,
રમેશભાઈ, આ વખતે રેલવેનો ખૂબ કામ ચાલુ છે અને અમે બહુ પરેશાન છીએ. અમારે 2017માં પણ મારો ભાઈ ખોયો હતો અને બીજા 5 માણસો અહીંયા મર્યા હતા. અને આજે પાણી કેળામાં તો તમને દેખાય છે. અને અમારે સર્વિસ રોડ સરકાર આપે, અમે રજૂ કાગળ પણ કરેલા છે બધા કામના. અમારે સર્વિસ રોડ મળે એવી અમારી માંગ છે.
કેટલા પરિવારને મુશ્કેલી પડે?
આ બાજુ 150થી 200 પરિવાર છે અને આ પૂર્વ ભાગનો વિભાગ છે, ત્યાં અમારે વારંવાર આ પ્રોબ્લેમ થાય છે.
હા,
દર ચોમાસે આ પ્રોબ્લેમ રહે છે.
એટલે અત્યારે અવર જવર બંધ હે રસ્તો કેમનો?
હા, હાલ તો બંધ જ છે, કોઈ ચાલુ નથી, કેમ કે પાણી ભરાયેલું છે અને આ બાજુ નાળું આગળ છે, નાળામાં થઈને પાણી નીકળે.
હા હા,
નાળો જો ઓડું કરે રેલવે તો પાણી અમારે નીકળે તો થોડું સોલ્યુશન થઈ શકે છે.
બહુત.